ખાતે સેવા સેતુ કાર્યક્રમ અ, નગર સેવા કેન્દ્ર ખાતે અ, માંગરોળ અ, ટાવર ગ્રાઉન્ડમાં આયોજન કરેલ છે, જેમાં તમામ અ, માંગરોળના નગરજનો વોર્ડ નંબર એકથી પાંચમાં સમાવેશ થયેલા તમામ લોકોએ તેનો લાભ અ, લીધેલો છે. જેમાં અમારા અન્ય કચેરી વિભાગોમાંથી કુલ તેત્રીસ વિભાગોએ આમાં સામેલ છે અને તે- જે વિભાગો દ્વારા સેવા આપવામાં આવે છે, જે કુલ પંચાવન સેવાઓનો અ- અત્રે લાભ આપવામાં આવેલ છે અને વોર્ડ નંબર એકથી પાંચના તમામ નગરજનો આ સેવાનો લાભ લે- લે છે. તેમજ આ- આજરોજ આ સેવા સેતુના કાર્યક્રમની અંદર ઉપસ્થિત તમામ અધિકારીઓ તેમજ કર્મચારીઓ તેમજ અ, પત્રકાર મિત્રો અ, તેમજ આગેવાનો ઉપસ્થિત રહી અને આ સેવા કા- કાર્યને અ, દીપ પ્રગટાવી અને ખુલ્લો મૂકેલ હતો.